ચાલુ થાય એટલે મને કહેજો.
હા, ઠીક, હાલો રેડી.
એમ છે ને?
હાલો ખેડૂત મિત્ર, હું અત્યારે ધોળકિયા સાહેબના ફાર્મે છું અને ધોળકિયા સાહેબે ઓર્ગેનિક અને નેચરલ ફાર્મિંગ અને જંગલ પદ્ધતિથી ફાર્મ ઊભું કરેલ છે.
હા,
અને જો સાહેબ અત્યારે હું ખેડૂત છું પોતે અને સાહેબ ડૉક્ટર છે. ધોળકિયા સાહેબ આંખની હોસ્પિટલ આપણે મોવા. સાહેબ હવે મને માર્ગદર્શન આપે છે. જો હું ખેડૂત છું, સાહેબ ડૉક્ટર છે, છતાં પણ સાહેબ મને અત્યારે ટ્રેન કરે છે. હું સાહેબના ફાર્મ હાઉસે આ પદ્ધતિ જોવા માટે આવેલો છું અને ટોટલ સુભાષ પાલેકર સ્થિત ખેતી અપનાવે છે અને ઓર્ગેનિક પડવાશ અને આ શું કહેવાય જીવામૃત અને એ જ ઉપયોગ કરે છે. સાહેબનું ફાર્મ બે વર્ષ પહેલાં નિર્મૂળથી મેં અહીંયા આવ્યો તો લગભગ કાંઈ આવું હતું નહીં. અત્યારે એટલું ડેવલપ સાહેબે કર્યું છે. એકદમ ખારશવાળી જમીન હતી, વાયુ ઉગે નહીં, પાણી લગભગ આઠ આઠ દિવસ ભર્યું રહે. અત્યારે એ વરસાદ પછી એક દિવસ પણ પાણી ભર્યું રહેતું નથી. હાલો સાહેબ હવે મને માર્ગદર્શન કરે છે.
આ જમીનમાં આપણે ભાઈ શું કર્યું કે એક આચ્છાદન કર્યું. હવે આ બધા નાળિયેરી કે જેટલા ઝાડવા છે એવા બધામાં આચ્છાદન કર્યું. નાળિયેરીના પાંદડા કે ગમે બીજા જરૂરી પાંદડા હોય એનાથી એક આચ્છાદન કર્યું. એક વસ્તુ. બીજી વસ્તુ, અમે સુભાષ કાલે પાલેકર પદ્ધતિથી જેટલી બી જીવામૃત બનાવવાની ટેકનિક છે, એટલે આખું વરસ સતત જીવામૃત બનાવ્યું, એટલે દસ પંદર દિવસે એકવાર અહીંયા જીવામૃત બસો લીટરનું બધે પડી જાય. બે વસ્તુ. ત્રીજી વસ્તુ, જે આ બધા ઝાડમાં મેં એ કર્યું કે બધે ડ્રીપ ઇરિગેશન ફિટ કરી. ડ્રીપ ઇરિગેશનનો ફાયદો આપણે એમ સમજીએ છીએ કે પાણી બચે, પણ પાણી બચે એ તો સેકન્ડરી છે, એનીથી વધારે અગત્યનું છે કે પાણી વોટર લોગિંગ ન થાય. એટલે આપણે જે ખામણામાં ફ્લડ ઇરિગેશન એટલે શું, ધોરીએ જે પાણી પાએ એ ધોરીએ પાણી પાય એને લીધે આખું ખામણું ભરાઈ જાય, એટલે એ ખામણાની હેઠે જે બેક્ટેરિયા હોય બધા મરી જાય. એટલે ધોરીએ પાણી જે પાવ એમાં ઉલટાના અંદરના બેક્ટેરિયા મરી જાય, પાણી તો એમાં મળે પણ બેક્ટેરિયા મળી જાય, એટલે પાણીને લીધે જે ઝાડનો વિકાસ થવો જોઈએ એ ન થાય. એની બદલે ટીપે ટીપે પાણી પાવાનું. જો ટીપે ટીપે પાણી પાવ તો ભેજ મળી રહે, એટલે ટીપાની હારે વાતાવરણમાંથી ઓક્સિજન અને નાઇટ્રોજન ભળી અને જમીનમાં જાય, એટલે વાતાવરણમાં જે નાઇટ્રોજન છે એ જમીનમાં મળવા માંડે. એટલે ત્રીજી વસ્તુ અમે એ કરી.
અને ચોથી વસ્તુ અમે કરી લીલો પડવાશ કર્યો, એટલે શણ આખામાં વાવી દીધું ને શણ જે ફૂલ આવવાની થાય એ પહેલાં અમે કટિંગ કરીને અંદર ભેળવી દીધું.
કટિંગ કરી લઈ,
હજી એક વસ્તુ કરી કે જેટલા બી ઝાડ દેખાય છે એ ઝાડનું કાંઈ પણ કટિંગ, જેટલા પાંદડા આવે બધા અમે જમીનમાં જ રહેવા દીધા.
વેસ્ટ
જમીનમાંથી જે બહાર નીકળ્યું એમાંની કોઈ વસ્તુ અમે લોકોએ બહાર જવા નથી દીધી.
બહાર કાઢતા નથી.
દાખલા તરીકે તમે મગફળી ખાઓ, મગફળી થાય ને મગફળી કાઢો તો મગફળીનો જે વાહેલો છોડવો હોય એને શું કહેવાય મને નથી ખબર, પાલો, એ પાલો આ જમીનમાં ભેળવી દેવાનો, એને વેચવા જવાનું નહીં, નહીંતર એ વેચવા જાવ તો પાછું તમારે યુરિયા ને ડીએપી ને એ બધું લાવવું પડે.
પાલો મગફળી, હા, એ લાવવું પડે, વેચાતું.
એટલે અમે આ એક દોઢ વર્ષની અંદર આખી જમીનમાં જ્યાં તમે ખોદો ત્યાં અળસિયા અળસિયા થઈ ગયું. મહુવામાં વીસ ઇંચ વરસાદ પડ્યો, અમારી જમીનમાંથી એક ટીપું પાણી ખેતર બારું નથી ગયું, બધું પાણી જમીનમાં ઉતરી ગયું.
બહાર નથી ગયું.
અને જે જમીનમાં અમે હાલી નહોતા શકતા, આઠ આઠ દી હાલી નહોતા શકતા, એ જમીનમાં અમે બીજે દિવસે નહીં પણ બીજી કલાકે હાલી શકીએ એવી થઈ ગઈ છે.
બીજે દિવસે.
તમને એમ લાગે કે આ કરવા જેવું છે તો કરજો. મધુભાઈ ને આ જાદવભાઈની વિશેષ માર્ગદર્શન આપશે. અસ્તુ, thank you.
જો સાહેબ અત્યારે નિવૃત્તિને આરે છે, આમ કહો તો નિવૃત્તિની જ ઉંમર છે, છતાં પણ અત્યારે આ સાત વીઘા એણે મોટા જાદરા ગરાહવાની બાજુમાં જ સાડા સાત વીઘા જમીન રાખી અને આ જ જમીનની અંદર વચ્ચે પોતે મકાન બનાવ્યું છે અને નેચરલ વાતાવરણની અંદર જીવન ગુજારવા માટે આ ફાર્મ હાઉસ બનાવ્યું છે.
Hmm thank you.
શોખનું બનાવ્યું છે, વ્યવસ્થિત પોતાના માટે જે રોજિંદુ ઉપયોગ જે થાય એ બધું આમાં પાકે, ધારો કે શાકભાજી હોય, ફ્રૂટ છે બધું. અને સાહેબે હવે અનાજ બહુ ઓછું ખાય છે અને વધારેમાં વધારે ફ્રૂટ્સ અને ફણગાવેલું કઠોળ ને એવું જ બધું ઉપયોગ કરે છે. ચા પણ લેતા નથી. ચા એક ટાઈમ લે છે પણ એ દવારૂપી અને કડવો કહીએ ને આપણે શું કહેવાય, કડવા, એ રીતનું બનાવીને ચા પીવે છે.
કડવા એટલે બંધન નથી કોઈ, મારે એવું કોઈ ઓલું બંધાણ નથી ને બંધન નથી.
હા,
પીવું હોય તો પીવું, પીવું એટલે પચી જ જાય, બાકી કાંઈ ન પીવું તો હાલે. પણ બધા જાદવભાઈ આવ્યા એટલે એને પાછું ને પીશે, એમ કાંઈ વાંધો પણ બને પણ પી શકાય.
પીવા અમે કોઈ ઓલું નથી, પણ કહેવાનો મિનિંગ સાહેબ, સાહેબની પછી સાહેબ તમને ઓલું ડાયાબિટીસ આવ્યું હતું, શું આવ્યું હતું?
એટલે જીવન
આપણે આ બધું અપનાવ્યું એ પહેલાં કંઈ તકલીફ થઈ હતી?
મને કમરનો દુખાવો થતો એટલે હું હાલી નહોતો શકતો ને એવું બધું.
હા, સાહેબને બધા પ્રોબ્લેમ ઊભા છે.
અત્યારે હું આ ખતિયામાં કામ
અત્યારે તો બધું કરી શકે હો સાહેબ. પછી જે આ બધું અપનાવ્યું, જે બધું ખાવાનું છોડી દીધું, આ વધારા ઓલા જે હોય આપણે નથી ખાવા જેવા વસ્તુ એ બધી, ત્યારથી સાહેબનું શરીર અને સાહેબનું પોતાની હેલ્થ પણ વ્યવસ્થિત થઈ ગઈ છે અને અત્યારે સાહેબ નેચરલી વ્યવસ્થિત બે માણસ જીવે છે.
આ હજી રોજના પાછા પાંચ પાંચ ઓપરેશન તો કરું જ છું.
હા, તો એટલી સાહેબ પ્રેક્ટિસ કરે છે, બિંદાસ.
એ પાંચ પાંચ ઓપરેશન તો કરું જ છું.
હાલે અસ્તુ.